જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો જોઈએ હર્ષા અંદર શું કરે.
પેલા ભરો.
કેવાના ઠેલા ભરો છો તમે?
હમણાં આરતીબેનને તેડવાય છે ને એના. આરતીબેન તો ભરતા નથી, મારે ભર દેવા પડે, મોકલવા તો પડશે ને પછી.
લે, તમારે ભગાડી દેવા લાગે આરતીબેનને.
ભગાડવા નથી પણ એને મોકલવા તો જોઈએ ને. તો જો એની ખરીદી આવીશ તો તમને બધાને બતાવીએ અમે શું કરી ધ્રુવભાઈ માટે ને આરતીબેન માટે.
શું એ બધી બધી ખરીદી તમે કરી લીધી છે?
ધ્રુવભાઈ માટે સરસનું ઘોડિયું લીધું. જો
હા,
આરતીબેનને આવું ગમતું હતું તેવું લઈ દીધું. જેવું ગમે એવું આપણે લઈ દેવાનું હોય ને. ધ્રુવભાઈ હાટુ કપડાં અને બધું લીધું, તમને બતાવીએ. એ તો હજી અમે મૂક્યું નથી કોઈ વિડીયામાં. પેલા તો ધ્રુવભાઈના કપડાં બતાવી દઈએ. આમાં તો અમે ઘણી ઓનલાઈન મંગાવેલું છે. આ કપડાં જ પેલા તો અમે ઓનલાઈન મંગાવ્યા હતા, કેમ કે અમે ફોનમાં જોતા તો અમને ગમી ગયા. એટલે પેલા તો જો આ ડંગરી મંગાવી હતી, આ તમારી પસંદની છે. આ પ્રકાશને ગમતી હતી એટલે મંગાવી. આ મને ગમતું હતું કેમ કે એટલે મંગાવી લીધું. જો બે જીન્સ જ મંગાવ્યા, પણ પોચું જીન્સ છે એટલે વાંધો નહીં આવે ધ્રુવભાઈને પહેરવાના. આ બે અમે ઓનલાઈન મંગાવ્યા. પછી આ ઓનલાઈન અમે રૂમાલ મંગાવ્યો હતો, કેમ કે આરતીબેનને જામનગરથી અહીં ઠેઠ આવવું હોય તો વાંધો ન આવે ને. પછી તમને કોઈ દી કીધું નથી કે જામનગર સાસરે સાહેબ કહી દીધું, આરતીબેન અમારા જામનગરથી ઠાહરે કરી. તો આ રૂમાલ લીધો, પાછું પેક થઈ જાય, ગમે ત્યાં લઈ જવો હોય ને તો ઉપાધિ નહીં એમ. આમ છે, હા, હુઈ જાય ને એટલે એમ કે વાંધો ન આવે, પડે કે નહીં ને. ધ્રુવભાઈ માટે ટોપી લીધી સરસની ગરમ, અત્યારે શિયાળો છે એટલે ગરમ લીધી. ફરી વખતે તો અમે એમને માછી લીધી હતી. ત્યાં રમકડા લીધા ધ્રુવભાઈ હાટુ. આરતીબેન તો ના પાડતા હતા તોય અમે લઈ દીધા. પછી હાથના અને પગના મોજા છે, કેમ કે અહીંથી જાય મામા ત્યાંથી તો એમ કે આપણે કપડાને લઈ દીધા હોય ને એને પહેરાવવા પડે, એટલે બધી વસ્તુ એને દેવી જ પડે. આપણે ટોપી મોજા ને લઈ દેવું પડે. તો જો આ તો રનિંગમાં પહેરાવાના કપડાં લીધા 3 જોડી. આ તો સાદા ને સિમ્પલ જ છે, બધા એક સરખા જ છે, કલર ફેર છે ખાલી. હું દરરોજ પહેરાવામાં હાલે ને આખી મહિના હોય એટલે. અને આ છે ઘોડિયાનું ખોયું ધ્રુવભાઈ માટે, મચ્છરદાની વાળું.
એટલી વસ્તુ ધ્રુવભાઈ હાટું લીધી. હવે આરતીબેનને ડ્રેસને લીધો ને એ તમને બતાવી દઉં. જો એક આ ડ્રેસ છે, આરતીબેનને પસંદનો છે ને આ મારી પસંદ છે. આ કલર મને બહુ ગમ્યો હતો એટલે આ તો ફિટિંગને કરાવી લીધું આરતીબેને, કેમ કે એને અહીંથી આ ડ્રેસ પહેરી જવાનો છે. ધ્રુવભાઈ એક જોડી પહેરીને જાહે ને આરતીબેન એક ડ્રેસ પહેરીને જાહે. કે મમ્મીને ઘરના જે લઈ દે ને એ એક વખત પહેરીને જવું પડે અહીંથી જાય ને તો. પછી ગીતા હાટું એક કુર્તી લીધી અમે સરસની. જો આવો કલર ગીતાને કોઈ નહોતો ને એટલે આવો અમે લઈ દીધો. ને આ પરીબેનના મમ્મીને ને બેન મેચિંગ મેચિંગ, થોડોક થોડોક ફેર પડે, આમ તો બે હરખા જ લાગે.
થઈ ગયું કે હવે બધી પૂરું તારું?
હા, પૂરું થઈ ગયું. એક વસ્તુ બાકી રહી ગઈ બતાવવાની.
હજી તારે શું બાકી રહી ગયું?
એક વસ્તુ બાકી છે ને, લઈ આવો.
શું બાકી છે?
કબાટમાં છે. પર્સ નથી બતાવતી કઈ.
એમાં વળી શું છે?
ધ્રુવભાઈનો ઓમકાર.
સરસ છે.
અમારે પરીબેન જેવું કાજલ ફઈને ઊંધિયું ને ચાપડી ખાવા ગયા તા. તમે ખાધું બેન? ખાધું? હા, પરીબેન તો હા પાડે. આ હા, જો ઊભી થઈ ગઈ. એ એલા પરીબેન, એ પરી, પરી ચાર પગે હવે જાય કા પરી? એ બેન જો જાય.
ઊભું થાવું.
ઊભું થાવું તારે?
ઊભું થાવું. થઈ જા, થઈ જા, ઊભી થઈ જા, ઊભી થઈ જા.
મોટા લહરે ની પડે નહીં.
એની લહેર. થઈ જા ઊભી, ઊભી થઈ જા. ઓમ બોલો. આપ.
એ એ હા હા.
હું કે પરી બેન, લાઈક કરી દેજો એમ કે દે. લાઈક.
લે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમે આ બધી વસ્તુ લીધી એ તમને ગમી હોય તો કમેન્ટ કરીને જરૂર કહેજો. તો આજનો વિડીયો અહીંયા સુધી જ ને મળીએ બીજા વિડીયોમાં.